નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, ગયા સેશનમાં આપણે ગુજરાતી વ્યાકરણનો ટોપિક નંબર એક જે છે અલંકાર, તો અલંકાર વિશે આપણે અલંકારના પ્રકારો જોઈ ચૂક્યા હતા. ત્યારબાદ શબ્દાલંકાર જે છે એની અંદર વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ એના ઉદાહરણો, ત્યારબાદ શબ્દાનુપ્રાસ, યમક અલંકાર એના ઉદાહરણો, ત્યારબાદ પ્રાસ સાંકડી, આંતરપ્રાસ અને આંતરપ્રાસ અને પ્રાસાનુપ્રાસ, આ ચાર અલંકારો જે છે આપણે જોઈ ચૂક્યા હતા. હવે આજનો જે આપણો સેશન છે એને આપણે શરૂઆત કરીશું અર્થાલંકારથી. ઠીક છે, એટલે અર્થાલંકાર જે છે ત્યાંથી આપણે આજની આપણે શરૂઆત કરીશું. જો તમે પાછળનો વિડીયો ના જોયો હોય તો પાર્ટ એક જે છે એને ખાસ જોઈને ને પછી જે છે આ પાર્ટ ટુ જે છે એને જોવો જરૂરી છે. ઠીક છે, ચલો હવે આપણે સમજીએ અર્થાલંકાર. એટલે કે આ પ્રકારનો જે અલંકાર છે તેની અંદર શબ્દ કે વર્ણને નહીં પરંતુ અર્થને મહત્વ આપવામાં આવે છે. દેખો, અર્થને મહત્વ આપવામાં આવે છે. આપણે જે આગળ જે અલંકાર જોયો, કયો અલંકાર? શબ્દાલંકાર. તો શબ્દાલંકાર જે હતો એની અંદર આપણે શબ્દને મહત્વ આપતા હતા કે પછી વર્ણને મહત્વ આપતા હતા. ઠીક છે, શબ્દને અથવા વર્ણને મહત્વ આપતા હતા. જ્યારે જે આ અર્થાલંકાર જે છે એનું નામ જ શું છે? અર્થ. That means આપણે જે છે ને એ શબ્દના અર્થને અર્થને વધારે મહત્વ આપીએ છીએ. બરાબર છે? તો જે અલંકારની અંદર શબ્દના અર્થને વધારે મહત્વ આપવામાં આવતું હોય એને આપણે અર્થાલંકાર કહીએ છીએ. બરાબર છે? હવે આ જે અલંકાર છે અર્થાલંકાર, એને સમજવા માટે આપણે બે વસ્તુઓ સમજવી ખૂબ જ જરૂરી છે. કઈ બે વસ્તુઓ? એક છે ઉપમેય અને બીજું છે ઉપમાન. ઓકે, તો ઉપમેય એટલે કે ઉપમેય કહી શકો તમે. ઉપમેય શાને કહેવામાં આવે છે? તો જે વસ્તુની સરખામણી બીજી કોઈ વસ્તુ સાથે કરવાની હોય તે વસ્તુને ઉપમેય કહે છે. એટલે આપણે એક વસ્તુ છે એની સરખામણી બીજી વસ્તુ સાથે કરીએ છીએ, તો જેની સરખામણી આપણે કરીએ છીએ ને એને કહીએ છીએ ઉપમેય, અને જેની સાથે સરખામણી કરીએ છીએ એને કહીએ છીએ ઉપમાન. ઓકે, ઉપમાન એટલે શું? તો જે વસ્તુ સાથે સરખામણી કરવાની હોય તેને ઉપમાન કહેવામાં આવે છે. એટલે આપણે જે વસ્તુની સરખામણી કરીએ છીએ એ વસ્તુને ઉપમેય કહીશું, અને જેની સાથે આપણે જેની સાથે આપણે શું કરીએ છીએ એને સરખાવીએ છીએ એને આપણે કહીએ છીએ ઉપમાન. ઠીક છે, હવે આ જે કન્ફ્યુઝન, હજી આ પોઈન્ટ જે છે કન્ફ્યુઝિંગ રહેશે આપણને, ઉપમેય શાને કહેવાય, ઉપમાન શાને કહેવાય, એને ક્લિયર કરવા માટે એક ઉદાહરણ આપણે અહીંયા જોઈએ છે.
સમજણ મેળવીએ આપણે કે અર્થાલંકાર જે છે એની અંદર ઉપમેય શું છે અને ઉપમાન શું છે. દેખો મિત્રો, અહીંયા એક મેં સેન્ટેન્સ લખ્યું છે, આપ સેન્ટેન્સ જોઈ શકો છો. સેન્ટેન્સ શું કહે છે, આ કયો અલંકાર છે એ આપણે જ્યારે એનું ઉદાહરણ આવશે ત્યારે જોઈ લઈશું, પરંતુ અત્યારે માત્ર સમજ મેળવવા માટે આપણે મેં અહીંયા એક લાઈન લખી છે કે દમયંતીનું જે મુખ છે, ખૂબ જ ફેમસ ઉદાહરણ છે ગુજરાતી વ્યાકરણ એટલે જ દમયંતીનું મુખ. ઓકે, તો દમયંતીનું મુખ જે છે એ ચંદ્ર જેવું છે, આ એક ઉદાહરણ છે. અચ્છા, આ સેન્ટેન્સ જે છે આની અંદરથી આપણે એક તો ઉપમેય અને ઉપમાન, આ બે વસ્તુ શોધવાની છે. શું શોધવાનું છે? ઉપમેય શોધવાનો છે અને ઉપમાન શોધવાનું છે. હવે આ સેન્ટેન્સ જે છે એને તમે ફોકસ કરો એની ઉપર, તો એક વાત કરીએ છીએ આપણે દમયંતીની. દમયંતી, દમયંતીનું મુખ કોના જેવું છે? ચંદ્ર જેવું છે. અચ્છા, તો આ સેન્ટેન્સની અંદર આ જે દમયંતી છે એની સરખામણી આપણે કોની સાથે કરીએ છીએ? ચંદ્ર સાથે કરીએ છીએ, રાઈટ? તો દમયંતીની સરખામણી ચંદ્ર સાથે થઈ રહી છે, that means કોની સરખામણી થઈ રહી છે? તો કે દમયંતીની. તો દમયંતી શું છે આપણું? દમયંતી શું છે? ઉપમેય છે. તો દમયંતી અહીંયા શું બને છે? ઉપમેય બની જાય છે. અચ્છા, કોની સાથે સરખામણી થઈ રહી છે? ચંદ્ર સાથે. ચંદ્ર સાથે સરખામણી થાય છે, તો ચંદ્ર શું બને છે? ઉપમાન. ઓકે, અને આ જે દમયંતી છે, દમયંતી શું બને છે? ઉપમેય બને છે. તો અહીંયાથી આપણને એક વસ્તુ ક્લિયર થાય છે કે ઉપમેય શું છે અને ઉપમાન શું છે, શેની સાથે સરખામણી કરવાની છે. આપણે જેની સાથે સરખામણી કરીએ છીએ એને કહીએ છીએ ઉપમાન, જેને માન હોય છે એ રીતે પણ યાદ રાખી શકો, જેનું માન હોય એને ઉપમાન કહીએ છીએ આપણે, અને જેની સરખામણી આપણે કરીએ છીએ એને કહે છે ઉપમેય. ઠીક છે, તો આ બે જ વસ્તુ ઉપર આ બધા જ પ્રકારના જે અર્થાલંકાર જે છે એ એનો પાયો એનો પાયો આખો ટકેલો છે. અને જો આનું તમને મૂળભૂત જ્ઞાન હોય તો જ તમે આગળના જે આપણા અલંકાર જે છે એને આરામથી સોલ્વ કરી શકો છો. ઠીક, તો અહીંયાથી આ ઉદાહરણની સમજણ જે છે મેળવવી જરૂરી હતી. ઓકે, હવે આપણે શરૂ કરીશું. સૌથી પ્રથમ જે અલંકાર છે, જે અર્થાલંકાર છે, એની અંદર સૌથી પહેલા અલંકાર આવે છે ઉપમા અલંકાર. ઓકે, ઉપમા અલંકારની આપણે સૌપ્રથમ વાત કરીએ છીએ. અચ્છા, કયા પ્રકારના અલંકારને આપણે ઉપમા અલંકાર કહીશું અને એની અંદર કયા કયા શબ્દો આવે છે જેને જોઈને, જેને વાંચીને તમે આરામથી કહી શકો કે આ ઉપમા અલંકાર છે, એ પણ આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે જ્યારે ઉપમેયની સરખામણી, ઉપમેય એટલે જેને સરખાવવાનું છે, તો ઉપમેયની સરખામણી એટલે દમયંતી યાદ રાખો, ઉપમેય, ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે છે ત્યારે ઉપમા અલંકાર બને છે. That means જ્યારે ઉપમેય જે છે ને એની સરખામણી ખાલી કરીએ છીએ આપણે. શું કરીએ છીએ? સરખામણી. કોની સાથે? તો કે ઉપમાન સાથે. બરાબર ને? તો એ કયો અલંકાર બની જાય છે? ઉપમા અલંકાર બની જાય છે. એટલે આપણે એક પ્રકારની ઉપમા આપીએ છીએ. બરાબર? હવે ટૂંકમાં અમુક વખત છે ને આ અલંકાર જે છે એના જે શબ્દો આવે છે, એટલે કે એનું જે આખું સેન્ટેન્સ હોય એની અંદર તમને જેવો, જેવી, સમાન, માફક, સરખો, સરખી, સમા, સમી, સમો અને શી આવા શબ્દો જોવા મળે છે. તો જ્યારે તમને સેન્ટેન્સની અંદર, વાક્યની અંદર આવા શબ્દો જોવા મળશે તો ત્યારે તમારે આંખો બંધ કરીને લખવાનું છે કે આ ઉપમા અલંકાર છે. બરાબર છે? કયો અલંકાર છે? ઉપમા અલંકાર છે. સિમ્પલ. ઓકે, આની આગળ મેં તમને એક સમજણ આપી હતી. આ સેન્ટેન્સ તમે જુઓ તો આ સેન્ટેન્સની અંદર શું લખવામાં આવ્યું છે? દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે. અચ્છા, આ સેન્ટેન્સની અંદર શું લખ્યું છે? જેવું. તો જ્યારે જેવું આવે તો આ કયો અલંકાર કહેવાય? ઉપમા અલંકાર. ક્લિયર? તો અહીંયા દમયંતી શું છે? ઉપમેય છે ને? તો ઉપમેયની સરખામણી આપણે શાની સાથે કરી રહ્યા છે? ચંદ્ર સાથે, that is ઉપમાન સાથે કરી રહ્યા છે. એટલા માટે એને આપણે ઉપમા અલંકાર કહીએ છીએ. એટલે અહીંયા જે સમજણમાં જે મેં ઉદાહરણ લીધું હતું એ શાનું ઉદાહરણ હતું? યસ, ઉપમા અલંકારનું જ ઉદાહરણ હતું. ઓકે, ચલો બીજા ઉદાહરણ આપણે જોઈશું. હાથ કઠણ લાકડા જેવા છે. હાથ કઠણ લાકડા જેવા છે. શું આવે છે? જેવા. That means આ કયો અલંકાર છે? ઉપમા અલંકાર છે. સીતાનું મુખ ચંદ્ર જેવું છે. દેખો, સીતા શું છે? સીતા છે ઉપમેય. ચંદ્ર શું છે? ઉપમાન. અને જેવું આપણો શબ્દ છે જે આપણને ઓળખ આપે છે, ઓળખ આપતો શબ્દ છે જે અલંકારની ઓળખ આપે છે. તો આ અલંકાર પણ કેવો છે? ઉપમા અલંકાર છે. અહીંયા સીતાની સરખામણી આપણે ચંદ્ર સાથે કરીએ છીએ. અહીંયા હાથની સરખામણી આપણે લાકડા સાથે કરીએ છીએ. બરાબર ને? હાથની સરખામણી લાકડા સાથે થઈ રહી છે એટલા માટે ઉપમા અલંકાર છે. ચલો આગળ વધીએ. બળતા અંગાર સમી આંખો તેણે સ્થિર કરી. અચ્છા, હવે આ સેન્ટેન્સની અંદર થોડુંક એલેબોરેટ કરવાની જરૂર, કારણ કે અંદર સાદો શબ્દ નથી, જેવું, જેવી, સમાન એવો શબ્દ નથી. શબ્દ કેવો છે? સમી. સમી એટલે જેવી. તો બળતા અંગાર જેવી આંખો. આંખો કેવી? બળતા અંગાર જેવી. તો બળતો અંગાર જે છે અને એ શું છે? આંખો. તો આંખોની સરખામણી શાની સાથે કરવામાં આવે છે? બળતા અંગાર સાથે. તો એની સાથે સરખામણી કરી છે અને સમી કરીને શબ્દ પણ છે એની અંદર ઓળખ આપતો શબ્દ, તો આ કયો અલંકાર થઈ જાય? ઉપમા અલંકાર થઈ જાય છે. ચલો, નાગરવેલીના જેવી નાજુકડી નાર વાંકી. તો નાગરવેલી જે છે, નાગરવેલી આ વેલ છે, એની સાથે નાજુકડી નાર જે છે એને સરખાવવામાં આવે છે ને. નાજુકડી નાર જે છે એટલે કે આ ઉપમાન ઉપમેય છે, એને કાની શાની સાથે સરખાવવામાં આવે છે? નાગરવેલી સાથે. એટલે આ શું છે? ઉપમાન છે, એની સાથે સરખાવવામાં આવે છે. વચ્ચે શબ્દ કયો છે? જેવી. જેવી કેવો શબ્દ છે? ઓળખ આપતો શબ્દ છે. તો આ પણ કેવો અલંકાર થશે? ઉપમા અલંકાર. અનિલ સી જટ ઉપડી ઘોડી. તો અહીંયા સી શબ્દ છે, બરાબર ને? ઝટ એટલે ફટાફટ ઉપડી ઘોડી. તો સિંહ જે શબ્દ છે આપણો, અહીંયા મેં લખ્યો છે સિંહ શબ્દ, એ કેવો છે? ઓળખ આપતો શબ્દ છે. તો એ પણ સરખામણી એની પણ કરવામાં આવે છે, એટલા માટે એ પણ કેવો અલંકાર છે? ઉપમા અલંકાર છે. તો મિત્રો, જે કોઈ પણ અલંકારની અંદર માત્ર સરખામણી કરવામાં આવે છે, યાદ રાખવું, માત્ર સરખામણી કરવામાં આવશે ત્યારે આપણે એવા અલંકારને ઉપમા અલંકાર કહીએ છીએ. ઠીક છે? Yes, okay. તો ઉપમા અલંકાર ક્લિયર કરીને આગળ આપણે વધીએ છીએ. બીજો અલંકાર છે જે છે રૂપક અલંકાર. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અલંકારો આપણે આજે જોઈ રહ્યા છે. જે કયા અલંકાર છે? અર્થાલંકાર છે, એટલે કે અર્થ ઉપર આધાર રાખે છે. શબ્દનો અર્થ કેવો થાય છે એની પર આધાર રાખે છે. બીજા નંબરનો જે અલંકાર છે એ છે રૂપક અલંકાર. રૂપક અલંકાર. હવે અહીંયા અહીંયા શું થાય છે કે આપણે ઉપમેય અને ઉપમાન સમજજો મિત્રો, પ્રીવિયસ જે એક્ઝામ્પલ મેં તમને આપ્યું હતું, જે સમજણવાળું ઉદાહરણ, આની અંદર મેં તમને વન મિનિટ, આની અંદર યસ સમજણમાં મેં તમને કીધું હતું કે દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે. એવું નહોતું કીધું કે દમયંતીનું મુખ જ ચંદ્ર છે, દમયંતીનું મુખ ચંદ્ર જ છે એમ, એવી વાત નહોતી કરી. પણ જ્યારે ઉપમેય અને ઉપમાનની સરખામણી નથી કરવામાં આવતી, યાદ રાખજો મિત્રો, અહીંયા સરખામણી નથી કરતા, સરખામણી નથી થતી, પરંતુ શું કરીએ છીએ આપણે? સરખા ગણી લઈએ છીએ. શું ગણીએ છીએ? સરખા, એટલે બંને એક સરખા જ છે એ રીતે આપણે ગણી લઈએ છીએ. તો બંનેને જ્યારે સરખા ગણી લેવામાં આવે છે ત્યારે કયો અલંકાર બને છે? રૂપક અલંકાર બને છે. સમજાય છે? રૂપક એટલે શું? તો રૂપક આપીએ છીએ ને આપણે, તો આની અંદર આપણે કોઈ પણ ઉપમેય છે, ઉપમેય અને ઉપમાન બંને એક જ છે એવું માની લઈએ છીએ. એવું નથી કહેતા કે ઉપમેય ઉપમાન જેવો છે, જેવું છે એવી વાત હોય તો એને શું કહેવાય? ઉપમા અલંકાર કહેવાય. પરંતુ આપણે તો શું કહીએ છીએ કે બંને એક જ છે, તો એ કયો અલંકાર થઈ જાય? રૂપક અલંકાર થઈ જાય છે. દેખો ઉદાહરણ દેખો, દમયંતીનું મુખ ચંદ્ર છે. દમયંતીનું મુખ શું છે? ચંદ્ર છે. એટલે દમયંતીનું આ જે મુખ છે એ જ ચંદ્ર છે, ચંદ્ર જેવું બીજું કંઈ છે જ નહીં. That means આની અંદર આ જે ઉપમાન છે એટલે ઉપમેય છે એ અને આ ઉપમાન, આ બંનેને એક સરખા ગણી લેવામાં આવ્યા છે અને એટલા માટે આ જે અલંકાર બને છે આપણો એ કેવો અલંકાર બને છે? રૂપક અલંકાર બને છે. તો મિત્રો યાદ રાખજો, જ્યારે પણ ઉપમેય અને ઉપમાનને એક સરખા ગણી લઈએ છે તો એ થઈ જશે આપણો રૂપક અલંકાર. અહીંયા શું લખ્યું છે? બરાબરની નિશાની બતાવેલી છે. એટલે દમયંતીનું મુખ જ ચંદ્ર છે, એટલે ઉપમા ઉપમાન જે છે એ જ ઉપમેય છે, એ જ ઉપમાન છે, તો એ થઈ જશે કયો અલંકાર? રૂપક અલંકાર થઈ જાય છે. એલ્સ અગર જેવું છે, જેવી છે, સરખું છે, સમૂહ છે, હને તો એવું જ્યારે વપરાય છે ત્યારે આપણે કયો અલંકાર કહીએ છીએ? ત્યારે આપણે કહીએ છીએ કે ભાઈ ઉપમા અલંકાર છે આ. અધરવાઇઝ કયો અલંકાર બની જાય છે? રૂપક અલંકાર બની જાય છે. ઠીક છે, તો બે અલંકારને અહીંયા ક્લિયર કર્યા છે, પરંતુ રૂપક અલંકારના વધારે ઉદાહરણોને પણ આપણે સ્પષ્ટ અહીંયા કરીશું. ચલો આગળ વધીએ અને જોઈએ ઉદાહરણો શાના રૂપક અલંકાર માટેના ઉદાહરણો. તો સૌથી પહેલું ઉદાહરણ એવું છે કે બપોર બપોર એ મોટું શિકારી કૂતરું છે. શું કીધું છે? બપોર જે છે ને, ઉનાળાની બળબડતી બપોર, અને એની સરખામણી મોટા શિકારી કૂતરા સાથે કરવામાં આવી છે. શું સરખામણી કરવામાં આવી છે? નો. અહીંયા શું કીધું છે? બપોર એ મોટું શિકારી કૂતરું છે, એટલે છે જ, એમાં કોઈ શક જ નથી, છે જ. બંનેને એક સરખા ગણી લીધા છે, એટલા માટે આ કયો અલંકાર થઈ જાય છે? રૂપક અલંકાર બને છે. જેમ કે વદન સુધાકરને રહુ નિહાળી, બરાબર છે, વદન સુધાકરને રહુ નિહાળી. છકડો પાણી પંથો, અહીંયા થોડો નહીં આવે, અહીંયા આવશે ઘોડો, ઘોડો થઈ રહ્યો, થઈ ગયો, એટલે છકડો જે હતો એ ઘોડો થઈ ગયો. એવું નથી કહેતા કે છકડો ઘોડા જેવો થઈ ગયો, છકડો ઘોડા જેવો નથી થઈ ગયો, છકડો જે છે એ પાણી પંથો ઘોડો જ થઈ ગયો છે. That means આ પણ કયો અલંકાર છે? રૂપક અલંકાર છે.
પછી જુઓ, અમે રે સૂકા રૂનું પૂમડું. અચ્છા, અમે રૂનું પૂમડું હોઈ શકીએ? અમે અહીંયા કીધું છે કે અમે સૂકા રૂનું પૂમડા જેવા છે? નહીં, અહીંયા એવું કીધું છે કે અમે રે સૂકા રૂનું પૂમડું, તમે અત્તર રંગીલા રસધાર. That means કે આની અમારી એટલે કે પોતાની સરખામણી કોની સાથે? રૂના પૂમડા સાથે કરી દીધી? નહીં, પૂમડા સાથે સરખામણી નથી કરી, કીધું જ છે કે અમે સૂકા રૂનું પૂમડું છે હવે તમે અત્તર છો રંગીલા રસધાર. તો આ શાનું ઉદાહરણ થશે? રૂપકનું ઉદાહરણ છે મિત્રો. જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. હવે અહીંયા જુઓ કે જૂનું તો થયું દેવળ જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું થયું. આની અંદર પોતાની સરખામણી હંસલા એવું નથી કરતા કે હંસલો હંસલા જેવું છે, જૂનું જ થઈ ગયું, દેવળ જૂનું થઈ ગયું, જૂના જેવું નથી, હંસલો જે છે હંસલા જેવું નથી, ડાયરેક્ટ એની સરખામણી નથી કરતા, એ એક જ છે ઉપમેય અને ઉપમાન એવું બતાવવામાં આવે છે. એટલે આ પણ શું થઈ જશે? રૂપક અલંકાર થાય છે. તે રાજા સિંહ છે, રાજા જેવો સિંહ છે એવી વાત નથી કરી, એ રાજા સિંહ જ છે, એટલે આ પણ શું છે? રૂપક અલંકાર છે. આ નભ ઝૂક્યું તે કાનજી ને ચાંદની તે રાધા. આ નભ જે ઝૂક્યું ને તે કાનજી, નભ ઝૂક્યું તે કાનજી જેવું છે એવી વાત નથી કરી, અને ચાંદની જેવી રાધા છે એવી વાત નથી કરી. ડાયરેક્ટ કહી દીધું કે નભ ઝૂક્યું છે એ કાનજી જ છે અને જે ચાંદની છે એ રાધા જ છે. તો આ કયો અલંકાર થશે? રૂપક અલંકાર થાય છે. ઓકે, તો આ થયો રૂપક અલંકાર. હવે જોઈએ આગળ એક બીજો અલંકાર છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આ પણ અલંકાર ઇમ્પોર્ટન્ટ છે, એ છે ઉત્પ્રેક્ષા અલંકાર. હવે મિત્રો આની અંદર તમે જરાક ફોકસ કરો તો જ્યારે ઉપમેય અને ઉપમાન, અહીંયા પણ ઉપમેય ઉપમાન છે, તો જ્યારે ઉપમેય અને ઉપમાન એની વચ્ચે સંભાવના કે શક્યતા દર્શાવવામાં આવે, આપણે સંભાવના દર્શાવીએ છીએ કે શક્યતા દર્શાવીએ છીએ, હને, ત્યારે આ જે અલંકાર બને છે કયો બને છે? ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. કયો અલંકાર બને? ઉત્પ્રેક્ષા. એટલે કે આપણે એમ કહીએ કે ભાઈ દમયંતીનું મુખ જાણે ચંદ્ર, દમયંત આપણે દમયંતીવાળા ઉદાહરણમાં બનાવીએ તો દમયંતીનું મુખ જાણે ચંદ્ર, એટલે આ શક્યતા દર્શાવે છે કે દમયંતીનું મુખ જે છે ને એ ચંદ્ર જેવું હોઈ શકે એમ, એ શક્યતા બતાવે છે, એક સંભાવના બતાવે છે. એમાં કયો શબ્દ આવે છે? જાણે શબ્દ આવે છે, બરાબર છે? તો જ્યાં પણ તમને જાણે શબ્દ જોવા મળશે, રખે શબ્દ જોવા મળશે, શકે શબ્દ જોવા મળશે, શું આવા શબ્દો જોવા મળશે, તો એવા કેસમાં તમારે ઉત્પ્રેક્ષા અલંકાર જ સમજવાનો છે. મોસ્ટ પ્રોબેબલી તમને જાણે શબ્દ વધારે જોવા મળશે. કયો શબ્દ વધારે જોવા મળશે? જાણે. ઓકે, જેમ કે અહીંયા જુઓ, પાર્વતીનું મુખ જાણે પૂનમનો ચાંદ, પૂનમનો ચંદ્ર. તો પાર્વતીનું મુખ જે છે એ પૂનમનો ચાંદ નથી. અગર આ રૂપક અલંકાર હોત, આ જ અલંકારને હું રૂપક અલંકાર બનાવું છું, ચલો, તો શું થઈ જશે? પાર્વતીનું મુખ પૂનમનો ચંદ્ર છે. આ કયો અલંકાર થઈ ગયો? રૂપક અલંકાર. ચલો, એવી રીતે લખું હું કે પાર્વતીનું મુખ ચંદ્ર, અચ્છા પૂનમના ચંદ્ર, ચલો પૂનમના ચંદ્ર જેવું છે, તો આ કયો અલંકાર થઈ જાય? ઉપમા અલંકાર. પણ જ્યારે આની વચ્ચે તમે શું લગાવો છો? જાણે, જેવુંની જગ્યાએ શું લગાવો? જાણે. અને જ્યારે જાણે લગાવશો તો આ કયો અલંકાર થઈ જાય છે? ઉત્પ્રેક્ષા અલંકાર. કયો? ઉત્પ્રેક્ષા અલંકાર થઈ જાય છે. ઓકે, તો જેમ કે નીચેનું આ ઉદાહરણ છે, હૈયું જાણે હિમાલય. તો શબ્દ શું આવે છે અહીંયા? જાણે. તો આ શું બતાવે છે? એક પ્રકારની શક્યતા બતાવે છે. એટલા માટે આ કયું ઉદાહરણ થઈ, ઉદાહરણ જે છે કયા અલંકારનું થઈ જશે? ઉત્પ્રેક્ષા અલંકારનું. પ્રિયજનની પગલીઓ જાણે વન ફૂલની ઢગલીઓ. તો અહીંયા જાણે શબ્દ આવે છે, એક સંભાવના બતાવે છે, એટલા માટે આ ઉપમેય અને ઉપમાન વચ્ચે સંભાવના બતાવતું હોવાથી આ અલંકારને આપણે ઉત્પ્રેક્ષા અલંકાર કહીએ છીએ. હોળી જાણે આરબ ઘોડી, હોળી જાણે આરબ ઘોડી. તો આ પણ આની અંદર કયો શબ્દ આવે છે? જાણે. અને જાણે શબ્દ આવે ત્યારે યાદ રાખવાનું છે આપણે કે જ્યાં જ્યાં જાણે ત્યાં ત્યાં શું આવશે? ઉત્પ્રેક્ષા અલંકાર. ઓકે, તો ઉત્પ્રેક્ષા અલંકાર જે છે એ જે જગ્યાએ અહીંયા અહીંયા બને છે. ક્લિયર છે? યસ. તો ત્રણ અલંકાર આપણે ક્લિયર કર્યા, ઉપમા અલંકાર, રૂપક અલંકાર અને ઉત્પ્રેક્ષા અલંકાર. ઠીક છે. ચોથા નંબરનો અલંકાર જોઈએ આપણે, એ છે વ્યતિરેક અલંકાર. મિત્રો ખૂબ ઇમ્પોર્ટન્ટ અલંકારો છે ને ખૂબ મહત્વના છે ને ઇઝી છે, તમે સમજી શકો છો ને સમજીને આ અલંકારોના જવાબ આપી શકો છો તમને અગર કોઈ સેન્ટેન્સ આપવામાં આવે છે તો.
દેખો, આપણે શું હતું? આપણી પાસે દમયંતી હતી, દમયંતીનું મુખ સમજો ને, અને કોણ હતું? ચંદ્ર હતું. આગળના અલંકારોની અંદર આપણે એક અલંકારમાં દમયંતીના મુખને ચંદ્ર જેવું કહ્યું, એક અલંકારમાં એમ કહ્યું કે દમયંતીનું મુખ જ ચંદ્ર છે, અને બીજા એક અલંકારની અંદર અંદર કહ્યું કે દમયંતીનું મુખ ચંદ્ર, દમયંતીના મુખને અને ચંદ્રને સંભાવના બતાવીને ત્રણ અલંકારની વાત કરી. હવે આ જે ચોથો અલંકાર છે વ્યતિરેક, આ અલંકારની અંદર તમારે એવું યાદ રાખવાનું છે કે વધારાનું ફેંકે છે. આ અલંકાર કેવો છે? ફેંકવું છે, આ વધારાનું ફેંકે છે, બરાબર? કેવી રીતે વધારાનું ફેંકે છે? તો આ અલંકારની અંદર એવી વાત કરે છે ભાઈ કે દમયંતીનું જે મુખ છે ને એ ચંદ્ર કરતા પણ તેજસ્વી છે. એટલે દમયંતીનું મુખ તો ચંદ્ર તો કંઈ નથી એની સામે, દમયંતીનું મુખ એના કરતા પણ સુંદર છે. તો શું આ વાત વધારે ફેંકતા હોય એવી નથી? તો કે યસ. તો એવું જ્યારે વધારે પડતું ફેંકવામાં આવે એટલે વ્યતિરેક, વ્યતિરેક કરી દીધું તમે, વધારે પડતું ચડિયાતું બતાવી દીધું છે, ત્યારે વ્યતિરેક અલંકાર બને છે. જેમ કે ઉપમેય છે એને ઉપમાન કરતા ચડિયાતું બતાવવામાં આવે ત્યારે વ્યતિરેક અલંકાર બને છે. એટલે કે શ્રેષ્ઠતા બતાવવામાં આવે છે. આ શ્રેષ્ઠ છે દમયંતીનું મુખ, એનાથી બીજું સામે કંઈ છે જ નહીં, તો એ કયો અલંકાર થઈ જાય છે? વ્યતિરેક અલંકાર થઈ જાય છે. ક્લિયર? ચલો ઉદાહરણ જોઈશું. રમેશની વાણી, રમેશની વાણી તો અમૃતથી એ મીઠી છે. અચ્છા, હવે રમેશની વાણી તો અમૃતથી મીઠી છે, તો રમેશ જે છે ને એ શું છે અહીંયા? ઉપમેય છે. રમેશની વાણી ઉપમેય છે અને અમૃત શું છે? ઉપમાન. પરંતુ શું અમૃત જે છે એને આપણે મીઠું માનીએ છીએ ને, it is અમૃત જે છે એને સૌથી સારી વસ્તુ માને છે, એટલે મીઠું માની લો કે ગળ્યું છે. હવે એનાથી પણ મીઠી છે, એનાથી પણ સારી છે કે એ વાણી સાંભળીને આપણને અમૃત એટલે કે આપણે અમર થઈ જઈએ, એવું તો પોસિબલ નથી. એટલે અમૃતની વાણી એટલે કે જે ઉપમેય છે ને એને ઉપમાન કરતા શું બતાવી દીધું છે? ચડિયાતું બતાવ્યું છે. ચડિયાતું જ્યારે બતાવવામાં આવે છે કયો અલંકાર થઈ જાય છે? વ્યતિરેક અલંકાર થઈ જાય છે. ચલો, કમળ થકી કોમળ રે બહેની અંગ છે એનું. અચ્છા, કમળ થકી કોમળ, કોમળું, સોરી કોમળું, કમળ થકી કોમળું રે બહેની અંગ છે એનું. હવે અંગ છે, માનવ શરીરનું જે અંગ છે, શું આ અંગ એ કમળથી પણ કોમળું હોઈ શકે? નહીં. પરંતુ તેમ છતાં સેન્ટેન્સ શું કહે છે આપણને કે આ જે અંગ છે ને એ કમળથી પણ કોમળું છે, સોફ્ટ છે. તો ઉપમેય જે છે, ઉપમેય એને ઉપમાન કરતા પણ શ્રેષ્ઠ બતાવવામાં આવે છે. તો આ કયો અલંકાર બની જાય છે? વ્યતિરેક. વધારે પડતું ફેંકે છે ભાઈ, ફેંકવાની લિમિટ હોય. ઓકે, તું ચંદ્રથી ચારુ સુહાસિની હે.
તો ચંદ્રથી પણ સારી છે, અને તો આ પણ ફેંકે છે, વ્યતિરેક અલંકાર થાય. વર્ષે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, માળીના મેઘ બારે માસ રે. શું કહે છે કે વર્ષે ઘડીક વ્યોમ વાદળી, વાદળી તો ક્યારેક ક્યારેક વરસે ને, પરંતુ માળીના જે મેઘ છે તો બારે માસ વરસે એવું કહેવામાં આવે છે. માળીના મેઘ જે છે બારે માસ વરસે, બારે માસ તો વરસે નહીં, કંઈ વધારે પડતું કર્યું છે, એટલા માટે આને કયો અલંકાર કહે છે? વ્યતિરેક અલંકાર. બીજું, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી, જનની જેવી જોડ બીજી કોઈ મળે નહીં એમ કહે છે. તો એ પણ એક વ્યતિરેક અલંકારનું ઉદાહરણ માનવામાં આવે છે. ઓકે, તો વ્યતિરેક અલંકાર જે છે એની અંદર તમારે એક જ વસ્તુ યાદ રાખવાનું છે કે વધારે પડતું જ્યારે ફેંકવામાં આવે છે તો વ્યતિરેક અલંકાર બને છે. આપણે ટોટલ કેટલા અલંકાર જોયા? આપણે ટોટલ એક તો ઉપમા અલંકાર જોયો. ઉપમા અલંકાર જે છે એમાં જેવો, જેવી, જેવા, સી, સમા, સરખી શબ્દો આવે છે. ત્યારબાદ આપણે રૂપક અલંકાર જોયું, જ્યારે ઉપમેય અને ઉપમાન જે છે એને એક સરખા માની લેવામાં આવે છે તો રૂપક અલંકાર થઈ જાય છે. જ્યારે આપણે પછી ઉત્પ્રેક્ષા અલંકાર જોયો તો જ્યારે આપણે ઉત્પ્રેક્ષા અલંકાર જ્યારે સંભાવના બતાવે છે, જેવું જે જાણે શબ્દ જ્યારે આવે છે તો આપણે બની જાય છે ઉત્પ્રેક્ષા અલંકાર. અને વ્યતિરેક વધારે પડતું ફેંકવામાં આવે તો કયો અલંકાર થઈ જાય છે? વ્યતિરેક અલંકાર થઈ જાય છે. ઓકે મિત્રો, યસ. તો ચલો એક અલંકાર જોઈએ આગળ. આ છે અનન્વય અલંકાર. જે અનન્વય અલંકાર છે, આ અનન્વય અલંકાર જે છે ને એની અંદર ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ થાય છે. બહુ ઇઝી અલંકાર છે, એકદમ ઇઝી, આમાં ક્યાંય દિમાગ દોડાવવાનું નથી, સૌથી ઇઝી અલંકાર. જ્યારે ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ કરવામાં આવે, ચંદ્રબંદ્ર સાથે નહીં કરવાની, પોતાની સાથે જ કરવાની, તો એને કહેવાય અનન્વય અલંકાર. દેખો, જેમ કે ઉદાહરણ, આપણા ઉદાહરણ મુજબ જઈએ તો કે ભાઈ દમયંતી, દમયંતી એટલે દમયંતી, તો દમયંતી જે છે ને એની સરખામણી દમયંતી સાથે જ કરી, that means કયો અલંકાર? અનન્વય અલંકાર. ઉદાહરણો જુઓ, માતેમાં, તો માતેમાં માની સરખામણી મા સાથે કરી છે, માતેમાં તો અનન્વય અલંકાર. ગાંધીજી એટલે ગાંધીજી, એના જેવું બીજું કોઈ નહીં. ગાંધીજી એટલે ગાંધીજીની સર્વોપરિતા બતાવી છે અહીંયા. ગાંધીજી એટલે ગાંધીજી, એમના જેવું બીજું કોઈ જ નહીં, એટલે અનન્વય અલંકાર થઈ ગયો. કારણ કે આ ઉપમેય જે છે એ જ ઉપમાન છે, સરખામણી ગાંધીજીની ગાંધીજી સાથે જ કરી છે. હિમાલય તે હિમાલય, હિમાલય જેવું બીજું કોઈ નહીં, તો એ પણ શું થાય છે? અનન્વય અલંકાર. ગિરનાર તો ગિરનાર, તો ગિરનારની સરખા ગિરનારની સરખામણી ગિરનાર સાથે કરી તો એ શું થઈ જશે? અનન્વય અલંકાર. નર્મદા તો નર્મદા, એ જ રીતે રાજા એટલે રાજા. આ બધા જ ઉદાહરણો પ્રૂફ કરે છે કે ભાઈ પોતાની જ સરખામણી જ્યારે પોતાની જ સાથે કરવામાં આવે તો એ બની જાય છે અનન્વય અલંકાર. રાઈટ? યસ. તો આ પ્રકારે આપણે પાંચ અલંકારો જે છે ને જોયા છે અને હજી મહત્વના એક પાંચ અલંકારો આપણને બાકી છે, તો તો એ આપણે જોઈશું આપણા આવનારા સેશનની અંદર. ઠીક છે મિત્રો? તો આ જે આપણા પાંચ અલંકારો, અર્થાલંકાર જે છે અને ઉપમેય ઉપમાનનો જે કન્સેપ્ટ છે એ મેં તમને આજે સમજાવ્યો છે. એને ખાસ એક વખત તમારે રિવ્યુ કરવાનો છે અને આની આગળ જે મેં તમને સેશન કરાવ્યો છે ને એ સેશન ખાસ તૈયાર કરજો, એના પછી આ સેશનને જોજો, હને તો તમારા અલંકાર જે છે ક્લિયર થઈ જશે. આના પછીનો જે સેશન છે એની અંદર આપણે અલંકાર ગુજરાતી વ્યાકરણનો સૌથી પહેલો જે ટોપિક છે એને પૂરા પૂર્ણ કરી દેવાના છે. બરાબર છે? આની પછીનો જે સેશન છે એની અંદર આપણે ગુજરાતી વ્યાકરણનો આપણો જે ફર્સ્ટ ટોપિક એટલે કે અલંકાર એને આપણે શું કરી દઈશું? સંપૂર્ણપણે કમ્પ્લીટ કરી દેવાના છે. ઠીક છે? તો અને આના જે નોટ્સ જે છે, આ જે મેં આખી પીપીટી બનાવી છે એને નોટ્સ સ્વરૂપે હું તમને આપવાનો છું, એ પણ વહેલામાં વહેલી તકે હું તમારા સુધી પહોંચતી કરવાનો છું. જેવી અહીંયાથી આપણે ક્લિયર કરીશું અને ટેલિગ્રામ ચેનલ જે છે મારી બનાવીને એની અંદર જે મટીરિયલ્સ છે હું તમને પ્રોવાઈડ જલ્દથી જલ્દ કરાવવાનો છું. ઠીક છે? તો તમે એની વાંચી શકો છો. ઠીક, તો મળીશું આપણા નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી આપ સૌ પ્રિપેરેશન કરતા રહેજો. જય હિન્દ, જય Bharat. Thank you so much.